નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. બમણા નાણાંની લાલચ આપતી રીલ્સ બનાવનાર ભુજનો વ્યક્તિ ઝડપાયો, અન્ય એક હાથમાં આવ્યો નથી.
ઇન્સ્ટાગ્રામમાં આઈડી બનાવી લોકોને અસલ ચલણી નોટના બદલામાં ડબલના ભાવે બનાવટી નોટો આપવાની લોભામણી રીલ્સ બનાવી લોકોને છેતરવાની કોશિશ કરનારા અબ્દુલ રઝાક રઉફ રાયમાને પશ્ચિમ kutch પોલીસના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ભુજથી ઝડપી પાડ્યો હતો, જ્યારે અન્ય આરોપી ફૈઝાન ફિરોઝ મોગલ હાથમાં આવ્યો નહોતો. પોલીસે આપેલી વિગતો મુજબ માનવીય તથા ટેકનિકલ સંદર્ભોના આધારે હાથ ધરાયેલી કાર્યવાહીમાં આરોપી અબ્દુલ રઝાક તથા ફૈઝાન ઇન્સ્ટાગ્રામ પર આઈડી બનાવી સો તથા પાંચસોના દરની ચલણી નોટોના બંડલ બનાવી ત્રણ લાખના નવ લાખ તેવું લખીને લોકોને છેતરવાના ઈરાદે રીલ્સ બનાવતા હોવાનું માલુમ થયું હતું. દરમિયાન ભુજના કેમ્પ એરિયામાં રહેતા આરોપી અબ્દુલ રઝાકની પોલીસે અટક કરી હતી, જેમાં તેણે કબૂલ્યું હતું કે ઇન્સ્ટાગ્રામ પર આઈડી બનાવી લોકો પાસેથી રૂપિયા પડાવવા, છેતરપિંડી અને વિશ્વાસઘાત કરવાના ઈરાદે તે તથા ફૈઝાન અસલી રૂપિયાના બદલામાં ડબલના ભાવે બનાવટી રૂપિયા આપવા માટે વિડીયો અપલોડ કરતા હતા. ઠગાઈના ઈરાદે કૃત્ય કરનારા આરોપીઓ વિરુદ્ધ પોલીસે ફરિયાદ નોંધી bhuj શહેર બી ડિવિઝન પોલીસ મથકને સોંપ્યો હતો અને અન્ય આરોપીને ઝડપવા ચક્રો ગતિમાન કર્યા હતા.
દર્શક મિત્રો, આજે તારીખ સાત જૂન બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.